નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક શૈક્ષણિક અને યુદ્ધને લઈને મોટા સમાચાર. હવે પાકિસ્તાને ફરી કર્યો યુદ્ધ વિરામનો ભંગ અને કર્યો હુમલો. અહીં ચારે બાજુ લાશોના ઢગલા, શાળાઓ, કોલેજો, બજાર બધું જ બંધ અને પરીક્ષાની નવી તારીખ પણ થઈ જાહેર. લોકોને ઘરમાં રહેવા માટે કર્યો આદેશ અને પીએમ નરેન્દ્ર મોદી જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને પહોંચાડતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ભારત અને પાકિસ્તાન વચ્ચેના યુદ્ધને લઈને આવ્યા મોટા સમાચાર. હવે યુદ્ધ નહીં થાય. પાકિસ્તાનના નાયબ વડા પ્રધાન ઇશાક ડાર તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે અને ડારે જણાવ્યું છે કે પાકિસ્તાન તાત્કાલિક યુદ્ધ વિરામ માટે સંમત થયું છે, જેથી કરીને હવે યુદ્ધ નહીં થાય. આગળના મહત્વના સમાચાર અને રાજસ્થાન સરહદ પણ પણ યુદ્ધ વિરામ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને ભારતીયની જાહેરાત બાદ યુદ્ધ વિરામ થયો. બંને દેશો વચ્ચે સાંજે પાંચ વાગ્યાથી યુદ્ધ વિરામ લાગુ કરવામાં આવ્યો હતો. શનિવારે પાકિસ્તાન દ્વારા રાજસ્થાનના સરહદી વિસ્તારોને અડીને આવેલા જિલ્લાઓ પર હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જોકે ભારતીય સેનાએ આ બધા હુમલાઓને નિષ્ફળ બનાવ્યા છે. હવે તોડ્યું સીઝ ફાયર અને જવાબ આપવા માટે કર્યો આદેશ. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા યુદ્ધનો અંત આવ્યો હતો, પરંતુ પાકિસ્તાને સીઝ ફાયર તોડવા પર લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પાકિસ્તાને કાશ્મીરમાં ફાયરિંગ બાદ ડ્રોન હુમલા કર્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે, જેની વિરુદ્ધ ભારતે બીએસએફને ફાયરિંગના જડબાતોડ જવાબ આપવા માટે આદેશ અપાયા હોવાનું પણ સામે આવી રહ્યું છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો જમ્મુ અને કાશ્મીરની હાલની પરિસ્થિતિને કારણે જમ્મુ રેલવે સ્ટેશન પર પ્રવાસી મજૂરોની ભીડ ભારે જોવા મળી રહી છે. જમ્મુ ક્ષેત્રના ઘણા રહેણાંક વિસ્તારોમાં ગોળીબાર બાદ ત્યાં કામ કરતા પ્રવાસી મજૂરો તેના વતન તરફ જવા માટે ઉતાવળા થઈ રહ્યા છે. યુદ્ધની પરિસ્થિતિને જોતા લોકો ડરી રહ્યા છે, જેના કારણે રેલ, બસ કે ગાડી કોઈ પણ રીતે લોકો વતન જવા માટે નીકળી રહ્યા છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતના કચ્છ નજીક પાકિસ્તાની ડ્રોન દેખાયા. કાશ્મીરની સાથે ગુજરાતની સરહદ કચ્છ સાથે પણ અડીને આવેલી છે, જેમાં હરામી નાળા અને ખાવડા નજીક પાકિસ્તાની ડ્રોન જોવા મળ્યા છે. પાકિસ્તાન દ્વારા યુદ્ધ વિરામનો ભંગ કરવામાં આવ્યા બાદ રાજસ્થાનના બાડમેરમાં હવાઈ હુમલાના સાયરન વાગવા લાગ્યા છે. સ્થાનિક લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને સમગ્ર વિસ્તારને બ્લેકઆઉટ લગાવી દેવામાં આવ્યો છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ આર્મી હેડક્વાર્ટર પર ડ્રોન છોડવામાં આવ્યા. શ્રીનગરમાં આર્મી હેડક્વાર્ટર પર ડ્રોન છોડવામાં આવ્યા છે. પાકિસ્તાન દ્વારા યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે અને ઘણી જગ્યાએ ડ્રોન હુમલા કરવામાં આવ્યા હતા, જેની વિરુદ્ધમાં ભારતે બીએસએફને ફાયરિંગના જડબાતોડ જવાબ આપવા માટે આદેશ અપાયા હોવાનું પણ ઝડપથી સામે આવી રહ્યું છે.
હવે પાકિસ્તાને કર્યો દગો અને હુમલાનો આવ્યો વિડીયો સામે. જમ્મુ અને કાશ્મીરના ઉધમપુરમાં બ્લેકઆઉટ વચ્ચે ભારતીય વાયુ સંરક્ષણ દળોએ પાકિસ્તાની ડ્રોનને અટકાવ્યો છે. વિસ્ફોટકોનો અવાજ સંભળાય છે, લોકો ફરી ડરી ગયા છે. તમને જણાવી દઈએ મિત્રો કે પાકિસ્તાને છેતરપિંડી કરી છે અને યુદ્ધ વિરામનો મોટો ભંગ પણ કર્યો છે. હાઈ એલર્ટ કર્યું જાહેર અને સોથી વધુ થયા વિસ્ફોટ. પાકિસ્તાને ફરી એકવાર ભારત પર હુમલો કર્યો છે. જમ્મુ અને કાશ્મીરના ઘણા વિસ્તારમાં ડ્રોન હુમલા કરવામાં આવ્યા હતા, જેને હવાઈ સંરક્ષણ દ્વારા નષ્ટ કરવામાં આવ્યા હતા. શ્રીનગરમાં ઘણા ડ્રોન જોવા મળ્યા છે, જેમને ગોળી મારીને મારી નાખવામાં આવી રહ્યા છે. લોકોને ઘરમાં રહેવા માટે કહેવામાં આવ્યું છે અને શ્રીનગરમાં હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. હવે ભારતમાં મોદી સરકારે લીધો મોટો નિર્ણય. ભારત પાકિસ્તાનના તણાવ વચ્ચે રેલવેએ એક મોટો નિર્ણય લીધો છે. ભારતીય રેલવેએ જણાવ્યું છે કે ટ્રેનો જમ્મુ પંજાબ સરહદી વિસ્તારમાંથી પસાર નહીં થશે. સરહદી વિસ્તારોમાં રાત્રે ટ્રેન અવરજવર પર પ્રતિબંધ મૂક્યો છે. સરહદી વિસ્તારોમાં રાત્રે ટૂંકા અંતરની ટ્રેનો દોડશે નહીં. જમ્મુ, ફિરોઝપુર, ભટિંડા જેવા શહેરોમાં રાત્રે ટ્રેનો પર પ્રતિબંધ રહેશે. મુસાફરોએ અસુવિધા ન થાય તે માટે દિવસના સમયે આ ખાસ ટ્રેનો ચલાવવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, ફરી એકવાર પાકિસ્તાની ડ્રોન જોવા મળ્યા. યુદ્ધ વિરામની જાહેરાત પછી પણ પાકિસ્તાન પોતાની નાપાક હરકતો બંધ કરી રહ્યું નથી. સમાચાર એજન્સી એએનઆઈ અનુસાર આજે જમ્મુ અને કાશ્મીરના સાંબામાં ફરી એકવાર પાકિસ્તાની ડ્રોન જોવા મળ્યા હતા, જેને ભારતીય વાયુસેનાએ તોડી પાડ્યા હતા. આવી સ્થિતિમાં એક પછી એક અનેક વિસ્ફોટોનો અવાજ પણ સંભળાઈ રહ્યા છે. મહત્વના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને અહીં શાળાઓ ફરી બંધ. ભારત અને પાકિસ્તાન વચ્ચે સંઘર્ષ ચાલુ છે. સોમવારે મોડી રાત્રે ભારતીય સેનાના સશસ્ત્ર દળોએ પંજાબના જલંધરમાં એક શંકાસ્પદ ડ્રોનને તોડી પાડ્યું હતું. ડ્રોનની હિલચાલ અને પાકિસ્તાની સાથેના તણાવને કારણે પંજાબના સરહદી વિસ્તારમાં આવેલી તમામ શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. પાકિસ્તાનને અડીને આવેલા પંજાબના સરહદી વિસ્તારોમાં અમૃતસર, પઠાણકોટ, ફાઝિલકા, ફિરોઝપુર અને તરણતારણમાં શાળાઓ બંધ કરવામાં આવી છે. આગળના ખૂબ જ દુઃખદ મોટા સમાચાર અને ચારે બાજુ લાશોના ઢગલા અને સોથી વધુ લોકોના થયા મૃત્યુ. પશ્ચિમ આફ્રિકાના ઉત્તરી બુર્કીના ફાસોમાં એક જેહાદી જૂથના હુમલામાં સોથી વધુ લોકો મૃત્યુ પામ્યા છે. કાર્યકર્તાએ જણાવ્યું છે કે રવિવારે સવારે અનેક સ્થળોએ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં એક લશ્કરી થાણું અને લાંબા સમયથી ઘેરાયેલા વ્યૂહાત્મક શહેર જીબોનો સમાવેશ થાય છે. અલ કાયદા સાથે જોડાયેલા જેહાદી જૂથ જમાત નસર અલ ઇસ્લામ વાલ મુસ્લિમીને આ હુમલાની જવાબદારી પણ સ્વીકારી લીધી છે. હવે તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, પરીક્ષાની નવી તારીખ પણ કરાઈ જાહેર. ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવની પરિસ્થિતિ સામાન્ય થતાં સીએની મોકૂફ રાખાયેલી પરીક્ષાની નવી તારીખ જાહેર કરવામાં આવી છે. હવે સીએની પરીક્ષા સોળમી મેથી ચોવીસમી મે સુધી લેવામાં આવશે. નોંધનીય છે મિત્રો કે આઈસીએઆઈએ જાહેરનામું બહાર પાડીને આ પરીક્ષાની નવી તારીખ જાહેર કરી છે.
ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલની હાઈ લેવલની બેઠક. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવને કારણે ગુજરાતના સરહદી વિસ્તારો એલર્ટ છે, ત્યારે ગઈકાલે રાત્રે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી. કચ્છ, પાટણ, બનાસકાંઠા, દ્વારકા, જામનગર અને મોરબી જિલ્લામાં ખાસ તકેદારી રાખવા માટેની સૂચના આપવામાં આવી છે.